ચલો ફ્રેન્ડ્સ, ઉનાળાની કાળઝાળ ગરમીમાં આપણે એને ઠંડક આપતું એવું આજે આપણે એક ઠંડુ પીણું બનાવીશું. તો ઠંડા પીણા માટે આપણે અહીંયા ફુદીનાના પાન લીધા છે, એક લીંબુ લીધું છે, અહીંયા થોડો અજમો છે અને આ સાકર લીધી છે, સાકર છે, ચાટ મસાલો છે અને આખું જીરું છે કાચું. આ રીતે જીરું સાફ કરીને લઈ લીધું છે અને દસ બાર મરીના દાણા છે અને અહીંયા આપણે મીઠું છે. જો મીઠાની જગ્યાએ તમે સિંધા નમક પણ લઈ શકો છો. આપણે ચાટ મસાલો ઉમેરવાના છે એટલે આપણે મીઠું થોડું જોઈને ઉમેરીશું. તો ચાલો, એના માટે આપણે ગરમીમાં ઠંડક આપતું આપણે એવું ઠંડુ પીણું બનાવીશું, એટલે કે ઠંડક ઠંડો ઠંડો શરબત આપણે પેટમાં પણ ઠંડક આપે. તો ચાલો, એના માટે આપણે બનાવીશું. સાકર લીધી છે અહીંયા, તમે સાકરની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો, પણ સાકર વધારે ઠંડક હોય છે એટલે આપણે સાકર લઈશું. અને ગુણમાં પણ સારી એવી હોય છે અને કેમિકલ યુક્ત વગરની હોય છે. તો ચાલો હવે આપણે આને બનાવીશું. અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર પહેલાં તો આપણે આ સાકરને પાવડર બનાવી લઈશું. તો આનો પાવડર આપણે કરી લેવાનો છે. તો અહીંયા આપણે સાકરને પીસી લીધી છે. તો આ રીતનો આપણે એનો પાવડર જો તૈયાર કરી દીધો છે. આપણો આ એક કપ ભરીને સાકર છે. તો હવે આપણે આવા બે કપ પાણી ઉમેરીશું આપણે. તો આપણે આ બે કપ ભરીને આપણે પાણી લઈ લઈશું. પાણી આપણે ગરમ થવા દઈએ. આને આપણે બીજા ગેસ પર મૂકી દઈશું. તો આપણે બીજા ગેસ પર મૂકી દીધું છે અને અહીંયા એક પેન આપણે લઈ લીધું છે. એની અંદર આપણે જીરું ઉમેરી દઈશું. જીરુંને આપણે ખાલી ફક્ત હલકું જ એવું શેકવાનું છે. અને આ થોડો અજમો, અજમો બહુ આપણે વધારે નથી લેવાનું. અને આ મરીના દાણા. અને હવે આપણે છે ને થોડા ફુદીનાના પાન ઉમેરીશું એટલે સ્મેલ એટલી સરસ લાગે. અને આ ચાટ મસાલો. ફક્ત ખાલી આને હલકું એવું શેકી અને આપણે એને મિક્સરમાં પીસી લેવાનું છે. આનો કલર આપણો ચેન્જ થાય અને આમાં આપણે એને સુગંધ આવવા લાગે એટલે હવે આમાં આપણે એક ચમચી આપણે વરિયાળી ઉમેરી દઈશું.
ત્યાં સુધી આપણું પાણી પણ ઉકળવા આવ્યું છે અને હવે આપણા વરિયાળીને સારી રીતે શેકાવા આવ્યું છે અને એની સુગંધ પણ સરસ હવે થોડી થોડી આવવા લાગી છે. અને જે આપણે બાજુ પર પાણી મૂકેલું છે ને એ પણ પાણી પણ આપણું ખાંડનું ગરમ થવા આવ્યું છે. અને પછી એને આપણે આ ગેસ પર લઈ લઈશું. ગેસ બંધ કરી દીધો છે ને આને આપણે પીસી લેવાનું છે. અને હવે આપણે સાકર ઉમેરવાની છે અને હવે આપણે આ સાકર અંદર ઉમેરી દઈશું. આની અંદર આપણે વરિયા આપણે પીસી લઈશું જીરું. જે બાઉલમાં આપણે સાકર પીસી હતી ને એ જ સાકર એમાં આપણે વર જીરું પીસી લેવાનું છે. જીરું, મરીના દાણા, અજમો આ બધું આપણે અંદર પીસી લઈશું. અને હવે આ ખાંડનું પાણી છે ને થોડું આપણે હાથમાં આમ એક તાર એટલે ચીપચીપું જેવું લાગે ને એટલે આપણે એમાં આપણે ઉમેરી દઈશું જીરું પાવડર. આપણે તો જીરું પાવડર અંદર આપણે ઉમેરી દીધો છે અને એને થોડી વાર માટે આપણે એકદમ ચાસણી ન થઈ જાય એ રીતે આપણે એને પકાવવાનું છે. અને તમારે જોતું રહેવું અને હાથમાં તમારે લેતું રહેવું. અને શું છે કે તમને ચીપચીપું લાગે ને તો સમજી લેવું કે હવે આપણી જીરું અને સાકર સરસ એવા પાકી ગયા છે. એકદમ ચાસણી ન બની જાય એવું તમારે આ રીતે જોતું રહેવું. એક તાર જેવું આમ લાગે ને તમને ચીપચીપું જરીક હાથમાં, એટલે સમજી જવું કે આપણી ચાસણી તૈયાર થવા આવી છે. અને જીરું, આ જીરું સરબ શરબત એટલો સરસ લાગે છે ને, તો આ રીતે હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે ને. અત્યારે ગેસ બંધ થઈ ગયો હતો અને અહીંયા સ્લો કરતાં તો થોડો સ્લો કરી દીધો છે. અને હવે આપણે ધીમા ગેસ પર આપણે એક મિનિટ માટે રાખીશું. અને હવે ગેસ બંધ કરી દીધો છે અને ગેસ બંધ કરી હવે આપણે મેં મોટું એવું લીંબુ લીધું છે અને એ લીંબુના લીંબુમાં રસ પણ ઘણો બધો છે એટલે મેં આખું લીંબુ અંદર ઉમેરી દીધું છે. તમે ચાહો તો તમારે તમે બે ત્રણ લીંબુ પણ અંદર ઉમેરી શકો. તો લીંબુ શું છે, પ્રિઝર્વેટિવનું કામ કરે છે. એટલે શું છે કે જ્યારે આપણે આ જીરું શરબત બનાવીશું ને એટલે શું છે કે એની ચાસણી ન બની જાય અને બગડે પણ નહીં. અને જો તમે બહાર આને રાખતા હોય ને તો તમે દસ પંદર દિવસ સુધી બહાર બગડતું નથી અને ફ્રીજમાં તમે બે ત્રણ મહિના સુધી તમે સ્ટોર કરી શકો છો. તો તમે જોઈ શકો છો, જો આ રીતે ચીપચીપું રહેવું જોઈએ તો જ આપણું જીરાડું શરબત તૈયાર થઈ ગયો છે. તો હવે આ રીતે તમે જીરુંને, અને હું અત્યારે તમને બે ગ્લાસ બનાવીને બતાવું છું. અને આ બીજું જે વધેલું છે ને એને આપણે બોટલમાં ભરીને ફ્રીજમાં કે તમે બહાર એને સ્ટોર કરી શકો છો.
તો આટલો જ તમે થોડો થોડો બનાવીને તમે આ રીતે એને બનાવીને રાખી શકો છો. તો આ શરબત તમારો બગડશે નહીં અને જીરું તમને પચવામાં અને ઠંડક પણ ખૂબ તમને જો મગજમાં કે એમાં ગરમી લાગી હોય અને બનાવો મિત્રો આ કાળઝાળ ગરમીમાં જીરુંનો શરબત. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસિપી જરૂર પસંદ આવી હશે. તો તમને આશા રાખું છું કે ફ્રેન્ડ્સ, તમે મારી રેસિપી ક્યાં ક્યાંથી જુઓ છો. તો જો તમને મારી રેસિપીઓ ગમતી હોય ને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું ફ્રેન્ડ, તો બાજુ પર આપેલ બેલ પર ઓલ કરી સૌથી પહેલાં મારી આપણી આવનાર રેસિપીનું તમને નોટિફિકેશન મળે. તો ફ્રેન્ડ્સ, તમે ક્યાં ક્યાંથી મારી ચેનલ જુઓ છો તો મને જરા કોમેન્ટ કરીને જણાવજો કે તમે કયા મેગા સિટીમાં રહો છો અને તમારા ગામનું નામ, તમારા શહેરનું નામ મને લખી જણાવજો. તો શું છે કે જ્યારે હું તમારી કોમેન્ટ વાંચું ત્યારે મને ઉત્સાહ જાગે છે નવી નવી રેસિપી લાવવાનું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણો જીરાડું શરબત. અને અત્યારે આને હું તમને ફુદીનાથી અને એક ઈનોથી તમને આ રીતે બનાવીને બતાવું છું. તો આ રીતે પીવાથી તમે જ્યારે મહેમાન ઘરે આવ્યા હોય ત્યારે તમે એને બનાવીને આપી શકો છો. તો બનાવજો ફ્રેન્ડ્સ જીરું શરબત આ ઉનાળાની ગરમીમાં, અને પીવાની પણ ખૂબ મજા આવે છે. તમે ફ્રેન્ડ્સ બહારના પણ તમે શરબત ભૂલી જાઓ એવા શરબત આ તૈયાર થાય છે. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જોતા રહેજો, એન્જોય કરજો અને ગીતાની રસોઈને લાઈક કરજો. તો ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે આવતીકાલે. ત્યાં સુધી મિત્રો.